સુરાપો મિત્ર ધૃગ બ્રહ્મ ગુરુતલ્પગઃ સ્ત્રીરાજ પિતૃગોહંતા એ ચ પાતકિનો પરેવા. અરે સર્વેષામ અપી અધૌતામ ઇદમેવં સુનિષ્કૃતમ નામ વ્યવહરણમ વિષ્ણોર્યોઃ તો તતસ્તદ વિષયાર્મતિઃ. સ્તેન સુરાપો મિત્રદૃગ બ્રહ્મા ગુરુતલ્પગઃ સ્ત્રીરાજ પિતૃગોહંતા એ ચ પાતકિનો પરેવા. સ્તેન ચોરી કરવા વાળો હોય પણ હરિનામ લે તો તરી જાય છે. સુરાપો શરાબ પીવા વાળો હોય પણ છેલ્લી ઘડીએ જો એ નામ આવી જાય, છેલ્લી ઘડીએ તો મોટા મોટા ઋષિમુનિઓ નથી લઈ શકતા, અંત સમયે જો નામ આવે તો એ તરી જાય છે. મિત્ર ધ્રુગ મિત્રની હત્યા કરવા વાળો હોય, બ્રહ્મા બ્રાહ્મણની હત્યા કરવા વાળો, ગુરુ તલ્પગ ગુરુની હત્યા કરવા વાળો હોય, ગુરુ પત્ની સાથે ગમન કરવા વાળો હોય, સ્ત્રી રાજ પિતૃ ગોહંતા ગાય બ્રાહ્મણ બાળક સાધુ સંતની હત્યા કરી હોય પણ છેલ્લી ઘડીએ જો નામ લે ને તો એ તરી જાય, પણ અંત સમયે આવત નહીં, અંત સમયે નામ મુખ પર નથી આવતું. આ અજામિલ એક એવા બ્રાહ્મણ છે, એક એવા બ્રાહ્મણ દેવતા છે કે જેણે છેલ્લી ઘડીએ ભગવાનનું નામ લીધું છે એટલે એ તરી જાય છે. માટે તમે એ વાત છોડો, અમે એને લઈ જાશું. આમ કહી અને ભગવાનના પાર્ષદો અજામિલને માટે એક સોનાનું વિમાન લાવે છે અને અજામિલના આંખમાંથી આંસુડા જાય છે. મેં કેટલા કર્મો કર્યા છતાં મારા હરિએ કરુણા કરી, મારા પર કૃપા કરી. જુઓ તો ખરા, મને લેવા માટે સોનાનું વિમાન, હું ધન્ય થયો છું. પ્રભુ, આજે તમે મારા પર કૃપા કરી. પણ એને પેલા સંતની યાદ આવી કે સંતે મારા દીકરાનું નામ નારાયણ ન રાખ્યું હોત ને તો છેલ્લી ઘડીએ નારાયણનું નામ મારા મુખમાં ન આવત. ધન્ય છે કે આજે મેં નારાયણનું નામ મારા પુત્રને બોલાવ્યો અને ભગવાનના પાર્ષદો દોડીને આવ્યા છે. હે નાથ, અને ભાગવતજીની કથા જેને સાંભળી એને લેવા સોનાનું વિમાન આવ્યું છે. જિંદગી પૂરી થાય ત્યારે સુખદેવજી મહારાજ કહે છે કે રાજા પરીક્ષિતને લેવા માટે સોનાનું વિમાન આવ્યું, પૃથુ રાજાને લેવા માટે સોનાનું વિમાન આવ્યું, ધુંધુકારી નામનો પ્રેત એ ભાગવતજીની કથા વાંસમાં સાંભળે એને પણ લેવા માટે વિમાન આવ્યું, અને આજે અજામિલ નામના બ્રાહ્મણને લેવા માટે તો કે સોનાનું વિમાન આવ્યું છે અને એની અંદર બિરાજમાન થાય છે. જય જયકાર થવા લાગ્યો, દુદંબી નગારા વાગ્યા, પુષ્પની વૃષ્ટિ થઈ અને પરમધામને અજામિલ પામ્યો છે. કૃષ્ણ કનૈયા લાલ કી.